હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે, આપણે આ તીર ભાલાનું નિશાન આ તરફ છે અને આપણે આ તરફ કરવાનું છે. 3 સ્ટીકનો ઉપયોગ કરવાનો છે. જે પણ આ ચેલેન્જને કમ્પ્લીટ કરશે તેને 100 રૂપિયાનું આપણે કેશ ઇનામ આપીશું. આસાન છે, પણ ખાલી દિમાગનો ઉપયોગ કરવાનો છે. જોઈએ છીએ આપણા મેમ્બરમાંથી કોણ કરે છે. આવી જાય
આયરો પેલો
હેડ, તું કર હેડ. 3 સ્ટીકનો ઉપયોગ કરવાનો આપણે, 3 સ્ટીકો. અને આ ભાલાનું તીર આ સાઈડ છે ને, એનું મોઢું આ સાઈડ,
મોઢું આર્યું આ સાઈડ, એ પેલી બાદ કરી દેવાનું.
હા, એ સાઈડ કરવાનું.
ત્રણ સ્ટીક ઉપાડવાની એમ, વધારે નહીં ઉપાડવાની.
3 સ્ટીક ઉપાડવાની. ના, 3 જ. વધારે ઉપાડે તો થઈ જ જાય કે. 3 3
ત્રણ ઉપાડવાની. હું આમ કરવાનું?
લઈ જાય ને તો લે રે રે, તું તારું કરાય. હા, ઉપાડ ઉપાડ ઉપાડ.
વાડી
એક
હવે ઉઠાઈ લીધી, ઉઠાઈ લીધી.
ઉઠાવવાની નહીં આવડે, મૂકવાની છે. આપણા મોઢું આ તરફ કરવાનું તીર. જો ધારો કે ઓમ છે ને, હાલ ઓમ છે, એ આ મોઢું આપણે ઓમ છે અને આ તરફ કરવાનું. 3 સ્ટીક ઉપાડીને
તો આખું હલકું તો કરી દીધું મને.
ચેક કરી. હા હા હા, બરાબર. હા, હવે એક વધી હે, બોલે. આ એક વધી હવે, બરાબર. આજે બે મૂકી ઓમ, બરાબર. આ બે મૂકી, હવે એક ઉપાડવાની વધી હે. આ તો ખરા, પણ હજુ અઘરું થયું. આ તો એક હાથે મૂકી તો હવે આ તો આડું રહ્યું ને. ત્રણ ઉપાડી આવું તો એ થોડું રહી ગયું બાકી.
ગન બની
નહીં હોગા. આઉટ આઉટ. આઈ જા, આઈ જા. આપણા મોઢું ઓમ છે હાલ. પાલાનું મોઢું ઓમ છે અને પાલો આ તરફ ફેરવવાનો બોલે ત્રિકોણની રીતે. ખબર પડી ને? તું સમજા કે તો બોલ. આશીર્વાદ.
કો જરા
હા હા, વિચાર રૂકે જ છે.
તું વિચાર
વિચારે એનું મગજ તોડાવે પાવરફુલ
એવું મગજ.
દિમાગ લગાવીને 100 રૂપિયા લઈ જા. આશા નહીં.
આયરો ભાગ આ બાજુ લાવવાનો,
આ તીરનું નિશાન હે ને.
આ મોઢું આમ હે ને, એ પેલી બાદ કરવાનું.
ત્રણ, હા હા,
આ ઓન કરવાનો.
આરી મોઢું આવું ના આવું પેલી બાદ કરવાનું.
3 સ્ટીક ઉપાડીને કરવાનું, થઈ જ જાય હે.
આ ભાલો આમ હે ને, પેલી બાદ કરવાનો.
ના થાય ને તો હું કરીને બતાવીશ છેલ્લે કેવી રીતના થાય, બરાબર ને?
ત્રણ સ્ટીકમાં મોઢું આમ ફેવરી દેવાનું.
હા હા
ત્રણ સ્ટીક ઉપાડવાની.
હા,
સારું.
તને લાગે તું એ વિચાર હેડ.
હા, તો હું તો વિચારું કે ચાલુ હોય.
લેડો બસ બે તો ફેવરી. હવે ચીજ ના થાય કે હવે એક વધી, એક વધી, હવે તો એક વધી લેડ.
બે ફેવરી.
હવે એકમાં તો ચીજ ના થાય.
તો આમ તેમ બે બે વાતે તીર છે.
ઓની તો ટ્રાય મારે તો કીધો આ તો,
આ થઈ ગયું અમને ઓમ બે.
હા, તો બે બે બાજુ કરી બાજુ કરવાનું
પણ આ તો આમ થયું હજી.
પણ આ ઉલી કોરા કરવાનું.
મોઢું.
આ મોઢું આમ તો થવું પડે કે.
હા,
લો બસ, આ તો એક તો રહી ગયું.
આચી આચીઓ ભાલો બનાવ્યો.
હા, ઓમ ભાલો થયો હવે.
હા, out ભાઈ, out.
Out out out, knock out, knock out. આગળ આવ્યો ભાઈ. હવે આવ્યો
રુદ્ર.
રુદ્ર, આવ્યો રુદ્ર.
ના થાય, ના થાય.
એ ના થાય, ના થાય,
ના થાય, થઈ જાય એવું ના થાય
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
ના ભાઈ, લાસ્ટ ટાઈમ
લે હેડો રુદ્ર, હેડો રુદ્ર. આ તો છોકરાનું ચેલેન્જ છે, પણ છોકરાનું હું મોટાનું દિમાગ નહીં ચાલે.
એવું.
હા, આસાન હે એટલે મૂકું, છોકરાને ચાન્સ આલીએ.
આ સ્ટીક ઓમથી ઓમ મૂકી ગયો.
હા, મૂકી કો ગમે તે તને જે મૂકવી એ મૂકો યાર.
તું તારા જવા મૂક્યો હોય.
આ તો બુડા યાર, યાર તેરા દિમાગ તો હાવ ખાલી હે. સ્ટીક તો એની જ છે, ફેવરેટ તો એની જ છે કે તે સાઈઝ અલગ અલગ હે.
ઉભો રે, એનું મગજ દોડા દે કે યાર, એને આના રીતે કરવા દે.
ના મગજ તો ધોડાવો. હાવ બનાવ્યું એ છે.
આઈ જાઓ, આઈ જાઓ, તમને ચાન્સ આલીશું.
એચ બનાવ્યો, એચ કયો એચ બનાવ્યો?
એચ બનાવે. હવે બે તો ઉપાડી લીધી, હવે એક બાકી હે.
બે ઉપાડી
હા, બહી જાય કે ભાઈ, તને ચાન્સ આલીએ.
લે હતી.
આવું એ આને હું બનાવી લે જોજે
ત્રીજી આ કયું તીર? હા, આ કઈ તીર કેવાય કે પાલા તીર?
ભાલાતી.
પાલા તીરે નહીં આ તો.
Out out out.
આઈ તી આઈ આઈ.
આઈ જાઓ તો તું આઈ જા ભાઈ, તમે આઈ જાઓ, તને ચાન્સ આલી યાર.
મને.
હા, મોટરની જગ્યાએ મોટર, નેનાની જગ્યાએ મોટર આલીએ ચાન્સ. હવે
હા તો ઉભા રહો, ઉભા રહો.
તારો ચાન્સ પતી ગયો.
પતી ગયો, પતી ગયો.
આપણે તો રમવું હોય તો.
હા, રે રે.
આર્યું મોઢું પેલી બાર કરવાનું, તઈ ઠીક ઉપાડે વધારે નહીં.
હા, ત્રણ સ્ટીક ઉપાડવાની અને જે કરી દે ને એને 100 રૂપિયા ઇનામ.
અને અમે નહીં કરીએ તો તું કરી દે.
હા, હું કરીને બતાવીશ.
આપણે કરી નાખું.
હા, તમારે ટ્રાય મળશે.
તઈને જ ઉપાડવાની.
ત્રણ ઉપાડવાની. આ ચિહ્ન હે ને આપણે એ આ તરફ થવું પડે.
વિચારવા દે, ઉભો રહે.
હા હા, વિચારો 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 વિચારો.
ખીખિયા ખીખિયા ના ઘાટ ખીખિયા.
આ એક ઉપાડી લીધી હવે તમે.
એક તો ઉપાડી, પણ હવે આને મૂકું તો તાર માથા ઉપર મેલું.
લડો લડો, બીજા આપણા મેમ્બર હે વેટિંગમાં, ટાઈમ ઓવર થાય, વેટિંગમાં હે.
ટાઈમ ઓવર થાય.
મને નહીં લાગતું ભાઈ આ ભાઈથી કોઈ થાય, ઓમથી ઓમ ફેવરે જાય તીર.
નહીં આવડે. આ ભાઈ હારી જાય, આ ભાઈ હારી જાય, આ ભાઈ હારી જાય, આ બનુ આવો હારી જાય.
તને કેવું લાગે, હારી જાય? બસ તાર તને વિશ્વાસ છે તો હારી જાય. તાર ચાન્સ મારવા આવી જાય. એ વન જગ્યા લે, તું નંબર લીધો તો નંબર જગ્યા જગ્યા મેમ્બર આવી ગયા આપણે.
નકર મૂકું લે આવના.
ફટાફટ જગ્યા લો તમે. આ સાઈડ તારો પાછળ, બસ આટલે ભાઈ જા.
આ ભાઈ તો હારવાના છે એટલે ખબર હે.
આ ભાઈ હારેલા જ છે ભાઈ, નહીં થાય.
ઉભો રે કે પણ
પણ ત્યાં કેટલી વાર સ્ટીક ઓમથી ઓમ કરી યાર, એક વખત જ ઉપાડવા મળે.
કોઈ મગજમાં ટપી પડતી નહીં. ઉભો રે કે યાર, તું ઉતાવળ કેમ કરે? તે જાવું હોય તાર?
જાવ નહીં યાર, આ મેમ્બર કેટલા વેટિંગમાં 100 રૂપિયા જીતવા માટે.
અરે ઉભા રહે મેમ્બર તે હવે 100 રૂપિયા જીતવાના હે. શાંતિ રાખ. આનું મોઢું આમ કરી દેવાનું.
હા હા,
હારી ઉપાડી હતી ને મેં, એટલે હવે પાછો ઉપાડી જ પડે ને એરી. હારી હારું, આટલા મેલ દે, બરોબર?
ભાઈ ના થાય તો ટાઈમ વેસ્ટ ના કરો ભાઈ. લો આટલે મૂકી લો, લો લો બાબા આ મૂકી.
આટલા મેલ. એટલે આ એટલે નહીં, ઓમ મૂકી દો. હા, બરોબર.
આપણે તીર આ સાઈડ જ થવું પડે યાર.
એવું હે?
તારે તમે તો છોકરા થી જેલા હો. હા ભાઈ, આઉટ, ટાઈમ આઉટ. કેટલો ટાઈમ વેસ્ટ કર્યો?
આ ત્રણ ત્રણ
નહીં થયો. ત્રણ થઈ ગઈ ભાઈ, પતી ગયું. ના થાય, ટાઈમ આઉટ થઈ ગયો
કોઈ મેળ પડ્યો નહીં.
ભાઈ. મોટાનું મગજ નહીં યાર, તું છોકરાનું ચાહીએ ને.
જતું.
લે કિશન, હું તને સમજાવી દઉં બરાબર. આપણે આ ચિહ્ન હે ને, તારો કે ઓમ અને આકોરા ફેરવવાનું, ત્રણ સ્ટીક નો ઉપયોગ કરવાનો. ત્રણ આ સ્ટીક આવે, ત્રણ ઉપાડવાની, બરાબર? તું કરી દે ને તો 100 રૂપિયા ઇનામ આપી દઉં અલગ. ભાઈ જો તમે, તમને ચાન્સ આલી ભાઈ જો. હા, એક, આ બે, બરાબર બરાબર બરાબર.
બે.
હવે એક વધી છે, બરાબર? ત્રણ સ્ટીક ઉપાડવાની તો અહીંયા બે આ રીતના મૂકી, બરાબર?
ના થાય, ના થાય, ના થાય, ના થાય,
લોડો. હવે આ તો બે જણા તો ટ્રાય મારી રહ્યા, ત્રીજી. હવે ચોથી તો આવા માડી રહી ગઈ ને.
ના થાય. એ લઈ લે.
તમે આવી જાઓ ભાઈ, તમે આવી જાઓ.
ના થાય,
ચાંદા અમને થોડું લાગે, ટપકી પડી લાગે આ ભાઈને તો ચાંદા હલબિલ થઈ રહ્યા હે.
ના થાય. તમે કરી આલો.
આપણે કરી નાખ.
હા ભાઈ, હજુ ટ્રાય ના થાય તો હું કરી આલો ને.
કરો, હાલો કરો, અમે તો જોઈએ ચીવરી કરો તમે, ખબર તો પડે.
કેમેરામેન ફોકસ કર. આ પેલી સ્ટીક, આ પેલી સ્ટીક, બરાબર.
એ આ પહેલી સ્ટીક,
હવે આને તો અલગ મેલી બધો ને.
હા, રેડી રેડી. આ બીજી, આ બીજી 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 સ્ટીક.
એ બીજી સ્ટીક, એ
એ થઈ ગયું.
આ ત્રીજી.
આ ત્રીજી.
જોરદાર! વાહ વાહ વાહ. જો કેમેરામેન જલ્દી બતાય, કેમેરા ફોકસ કર.
નજીક બતાવવાની.
સરસ સરસ સરસ. 100 રૂપિયા ઇનામ આલ.
થઈ ગઈ ને? હા.
100 રૂપિયા ઇનામ આલો.
100 રૂપિયા જીત ગયા ભૈયા.
તાલિયા તાલિયા જગદીશ માટે.
એ ઓલે કેવા કર્યું?